તંત્રની ભૂલ, સજા ખેડૂતોને. જગતના તાતની મુશ્કેલીઓ ઓછી થવાનું નામ નથી લઈ રહી. અતિવૃષ્ટિમાં મુશ્કેલી, અનાવૃષ્ટિમાં મુશ્કેલી, પાક પાકે પછી પણ મુશ્કેલી. હાલ રાજકોટ જિલ્લાના ખેડૂતો પરેશાન છે. ચણાનો સારો પાક થયો તો ખેડૂતો ખુશ હતા. ખેડૂતોને આશા હતી કે ચણાના ટેકાના ભાવે સરકાર સારા ભાવે ખરીદી કરશે, પરંતુ ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું, પરંતુ અનેક ખેડૂતોના રજીસ્ટ્રેશન રિજેક્ટ થઈ જતા જ હવે ખેડૂતો મુશ્કેલી મુકાયા છે. જો ખેડૂતોની વેદનાનો આ ખાસ અહેવાલ.
અન્નદાતા અનેક મુશ્કેલીઓ વેઠીને દેશવાસીઓનું પેટ ભરે છે, અનેક પડકારોનો સામનો કરે છે, પછી તે અતિવૃષ્ટિ હોય કે અનાવૃષ્ટિ. આ બંને કુદરતી આફતોમાંથી જો હેમખેમ બહાર નીકળી જાય તો માનવ સર્જિત આફત સામે આવી જાય છે. કંઈક આવી જ આફતનો સામનો રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના ખેડૂતો કરી રહ્યા છે. જુઓ આ દ્રશ્યો. હાથમાં મોબાઈલ લઈને બેસેલા આ ખેડૂતો છે જેમના સપના મોટા હતા. સારી ઉપજથી તેઓ ખુશ હતા, પરંતુ આ ખુશી પર પાણી ફેરવવાનું કામ કર્યું સરકારી તંત્રએ. ટેકાના ભાવે ચણાની ખરીદી માટે આ તમામ ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ કોઈ કારણોસર અનેક ખેડૂતોના રજિસ્ટ્રેશન રિજેક્ટ થઈ ગયા.
જસદણ તાલુકાના લગભગ બધા ગામડામાં 50-100 50-100 ખેડૂતોના ફોર્મ રદ થયા છે. વીરનગર ગામમાં છેલ્લા 3 દિવસમાં અમારા ધ્યાન ઉપર આવ્યું, એમાં અંદાજે 50-60થી વધારે ખેડૂતોના ફોર્મ રદ થયા છે. હવે આવું તો આપણે પહેલી વખત સાંભળ્યું કે સેટેલાઇટથી ઇમેજ ખેંચાય અને ખેડૂતોને એવું સાબિત કરી દેવામાં આવે કે તમે ખોટા છો, તમે ચણાનું ફોર્મ ભર્યું છે પણ તમે ચણા વાવ્યા નથી. આ એવી વાત થઈ કે ખેડૂતોને ખોટા સાબિત કરવા માટે, કારણ કે અત્યાર સુધી ઓનલાઈન જ્યારે ખરીદી થતી ઓનલાઈન ફોર્મ ભરાતા ત્યારે જે ખેડૂતે ચણા વાવ્યા છે એણે ફોર્મ ભર્યા હોય.
હજુ તો ટેકાના ભાવે ખરીદી શરૂ પણ નથી થઈ ત્યાં જ ખેડૂતો પર પહેલા જ આફત આવી ગઈ, જેના કારણે ખેડૂતોમાં ઉગ્ર આક્રોશ છે. જસદણના વીરનગર, કમળાપુર, આટકોટ સહિત અનેક ગામના ખેડૂતોના નામ રદ થઈ ગયા છે. આ સમસ્યા પાછળ એવું કારણ આગળ ધરવામાં આવે છે કે સેટેલાઇટ સર્વેના આધારે ખેડૂતોના ખેતરમાં ચણા જોવા મળ્યા નહોતા, તેના કારણે જ નામ રજિસ્ટ્રેશનમાંથી રદ કરી નાખવામાં આવ્યા. આ પ્રકારનું કારણ આપતા મેસેજ અનેક ખેડૂતોના ફોનમાં આવ્યા છે.
ચણા મેં 4 એકરના વાવ્યા હતા અને હાર્વેસ્ટિંગ થઈ ગયું, ખેતી થવાની તૈયારી એટલે થોડુંક ખેતી નથી એટલે પ્રૂફ છે, નહીંતર તો એવું લાગે કે આ લોકોને વાવ્યા નથી, ચણા સરકારને લેવા નથી એટલે આવા નવરા કૌતું કર્યા કરે. સેટેલાઇટ ઇમેજ મળતા નથી, તમારા ચણાનું વાવેતર નથી, જો તમારે કઈ વાંધો હોય તો તમે ગ્રામ સેવક અરજી સહિત જાહેર કરજો, નહીંતર તમારે અમે એવું માનશું કે તમારે કઈ વાંધો નથી એટલે તમારે ચણા ખરીદવામાં આવશે નહીં.
ટેકનોલોજી જેટલી સારી તેટલી ખરાબ પણ છે. જે ખેડૂતોએ ચણાનું વાવેતર કર્યું તેની નોંધણી ગામના તલાટીના પાણી પત્રકમાં છે, પરંતુ સેટેલાઇટ સર્વેમાં ચણાનું વાવેતર દેખાતું નથી.
હાલમાં સીસીઈના જે ચણાના ફોર્મ સરકારશ્રી દ્વારા અમુક ખેડૂતોને રદનો મેસેજ આવેલો છે. સાથે સાથે સરકારશ્રી દ્વારા એવો મેસેજ પણ કરવામાં આવ્યો છે, જો આપને કોઈ આમાં વાંધા અરજી હોય તો ગ્રામ પંચાયતનો સંપર્ક કરે. હાલમાં વીરનગર ગ્રામ પંચાયત દ્વારા આ કાર્યવાહી હાથમાં ધરવામાં આવે છે કે જો કોઈ ખેડૂતોના આમાં કોઈ વાંધા અરજી હોય તો અમારા દ્વારા ફોર્મ ભરવામાં આવે છે, જેના કારણે કોઈ ખેડૂત આમાંથી લાભાર્થી કોઈ બાકી ન રહી જાય. એક અરજી લેવામાં આવે છે અને ગ્રામ પંચાયત દ્વારા જે જૂના 7/12ની જગ્યાએ હવે નવા 7/12માં કે ભાઈ અમે મંજૂર આમાં જે ચણાનો પાક છે એ અમારી ખાતરી આપી છે, એ રીતના જ આવે છે.
તો આ મામલે અમે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલનો પણ સંપર્ક કર્યો તો તેમણે કંઈક આવો જવાબ આપ્યો.
જે લોકો પોતે ખરેખર ચણા વાવ્યા હતા અને ચણાનું વાવેતર કર્યું હતું, ઉત્પાદન લીધું છે, એવા સાચા નોંધણીદાર ખેડૂતોને કોઈ અન્યાય નહીં થાય એની હું મારા તરફથી ખાતરી આપું છું. અને આ રીતે ચકાસણીની પ્રક્રિયાના ભાગરૂપે આ કાર્યવાહી થઈ છે. એનાથી કોઈ ખેડૂતે ગભરાવાની જરૂર નથી. રાજ્ય સરકાર સતત ને સતત ખેડૂતોને પડખે ઊભા રહી અને ખેડૂતોને ખેત પેદાશની જણસીઓના ભાવોમાં આર્થિક નુકસાન ન જાય તે માટે ટેકાના ભાવે પૂરતા પ્રમાણમાં ખરીદી કરી રહી છે. ગ્રામ સેવક તલાટીનો દાખલો માન્ય રાખવામાં આવશે. જે ગ્રામ સેવક ખેડૂતોને દાખલો આપશે કે આ ખેડૂતે ખરેખર ચણાનું વાવેતર કરેલ હતું, તો તેની નોંધણી પણ સાચી ગણી અને એને એના ચણા ખરીદી લેવામાં આવશે.
તંત્રની નિષ્ફળતાના પાપે જગતનો તાત પરેશાન છે. અનેક સમસ્યાઓનો સામનો કરીને બહાર આવેલા ખેડૂતને છેલ્લે તંત્રએ હેરાન કર્યા તેમ કહીએ તો ખોટું નથી. ત્યારે જોવાનું રહ્યું કે આગળ શું નિવેડો આવે છે. Naresh Bhaliya, Zee media, Rajkot.